हो, कौन है वो, कौन है वो, कहाँ से वो आया? चारों दिशाओं में तेज सा वो छाया। उसकी भुजाएं बदले कथा।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો તમને બધા લોકોને ખબર છે ભાઈ કે જે મોરારી બાપુના ધર્મપત્ની એટલે કે જે નર્મદા બાનું મિત્રો ગઈકાલે 75 વર્ષની ઉંમર જેમનું નિધન થયું હતું ને ત્યારબાદ અત્યારે વાત કરવામાં આવે તો ગીતાબેન રબારી પણ રડતા રડતા ગીત ગાવ્યું ભાઈ. સાહેબ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું. ખાસ કરીને મારા ભાઈઓ અને બહેનો, તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને બધા લોકોને ખબર છે મિત્રો કે ગઈકાલે મોરારી બાપુના ધર્મપત્ની એટલે નર્મદા બાનું મિત્રો કાલે talgajarda ખાતે એમનું અવસાન થઈ ગયું. જો કે માહિતી એવી પણ મળી રહી છે કે ક્યાંક ને ક્યાંક નર્મદા બા કેટલાક સમયથી બીમાર હતા અને તેમની સારવાર પણ ચાલી રહી હતી અને સારવાર બાદ તેમને ઘરે પણ લાવવામાં આવ્યા હતા, પરંતુ મોરારી બાપુના સામે જ તેમને રાત્રે અંતિમ શ્વાસ લીધા. જો કે ત્યાર પછી એમના પાર્થિવ શરીરને મિત્રો સમાધિ પણ આપી નાખી. જે બિલકુલ સમાધિ પણ તેમના ગામની અંદર એટલે કે talgajarda ખાતે પણ આપવામાં આવી છે. હવે મિત્રો, જ્યારે આ દુઃખની ઘડી મોરારી બાપુ ઉપર પડી હોય ત્યારે સામાન્ય રીતે તમને ખબર છે કે સાહેબ, આ દુઃખની ઘડીમાં લોકો સપોર્ટ તો કરે જ છે અને જ્યારે આટલી મોટી પરિસ્થિતિ આવી ત્યારે બધાય લોકો ભાઈ ઓમ શાંતિ ઓમ શાંતિ લખી રહ્યા છે. તો જો તમે પણ આ ધર્મનું કામ ન કર્યું હોય તો આજે જ કરી નાખજો મારા ભાઈઓ, કેમ કે આનાથી મોટું કોઈ ધર્મ ન હોય. તો ખાસ કરીને ઓમ શાંતિ લખી નાખજો, જેથી કરીને સાહેબ તમને આજે એટલું મોટું પુણ્ય મળશે કે એટલું પુણ્ય સાહેબ તમે મોટી મોટી યાત્રા કરો ને તોય કદી ન મળે. એટલું પુણ્ય સાહેબ તમને ખાલી ઓમ શાંતિ લખવાથી મળશે. તો ખાસ કરીને ઓમ શાંતિ લખી નાખજો. બસ આજ માટે આપણે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.